Welcome back. રાજકોટમાં ઉમિયાધામ મંદિરના ભૂમિપૂજન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સાંસદ પરશોત્તમ રૂપાલાએ યુવા પેઢીના ઘડતરને લઈને ટકોર કરી છે. તેની સાથે સમાજના લોકો પર હામી ભરી છે. લોકોનું માની રહ્યા છે કે બાળકના સંસ્કારની શરૂઆત ઘરથી જ થાય છે. લોકો નાના બાળકોને કુમળી વયથી જ મોબાઈલના વ્યસનની આદત કરી દેતા હોય છે. નાના બાળકને ખાવા મીઠા ખાવા માટે, સુવા માટે મોબાઈલ આપી દેવામાં આવે છે, જે ખરેખર ચિંતાજનક છે. તો માતા-પિતા પોતે જ એટલા વ્યસ્ત હોય છે કે બાળકો માટે સમય કાઢી શકતા નથી. ત્યારે મોટા ભાગના લોકો બાળકોને મોબાઈલ કે અન્ય કોઈ પણ પ્રકારના વ્યસનમાંથી બહાર લાવવા મિત્રતાપૂર્વક ઘરનો માહોલ બનાવવો જોઈએ તેવું માની રહ્યા છે, જેથી બાળક ખોટી દિશામાં જાય તો તેને સમજાવી શકાય. આ સાથે બાળકો સાથે બેસીને જીવનના મૂલ્યો અને સાચા ખોટાની સમજ આપે તે ખૂબ જ જરૂરી છે. યુવા પેઢીમાં પણ સિગારેટ, દારૂ, ડ્રગ્સ સહિતના વ્યસનોનું પ્રમાણ વધ્યું છે. ત્યારે માતા પિતાએ જ બાળકને વ્યસનના ફાયદા અને ગેરફાયદા સમજાવી પ્રેમ અને હૂંફનું વાતાવરણ આપવું જોઈએ તેવી લોકોએ વાત કરી.
સોશિયલ મીડિયાથી બાળકોને દૂર રાખવા ખાસ જણાવેલ છે. નાના બે વર્ષના બાળકોને મોબાઈલમાં જે ટેવ પાડવામાં આવે છે, પછી એને સુવા માટે પણ મોબાઈલ જોતું હોય છે, જાગે ત્યારે પણ મોબાઈલ જોતું હોય છે. અને એ સિવાય બાળકો ભણવામાં, અભ્યાસમાં પહેલા ધોરણ, બીજા ધોરણમાં પહોંચે ત્યાં પણ મોબાઈલને જમતી વખતે પણ પોતે ચાલુ રાખતા હોય તો જ જમતા હોય છે. આથી એને માનસિક પેલી તકલીફ પડે છે.
મોબાઈલ છે બાળકોને આપવો જ ન જોઈએ, કે મોબાઈલ છે ને એવી વસ્તુ થઈ ગઈ છે કે બાળકને એ સિવાય કંઈ દેખાતું જ નથી. જમવાનું ના દેખે, ભણવાનું ના દેખે, કોઈને પરિવારને કોઈને ઓળખતો નથી, દાદા દાદી કોઈ એને બાળકો એને બીજા એને રમવું કાંઈ એ બધું ભૂલી ગયું છે. એટલે મોબાઈલ છે ને એ ખતરનાક થઈ ગયો બાળકો માટે. એટલે હું તો એવું માનું છું અઢાર વર્ષ થાય ને ત્યાં સુધી બાળકને મોબાઈલ આપવો જ ન જોઈએ. અને પ્રેગ્નન્ટ વુમેન છે ને એની પાસે મોબાઈલ ન હોવો જોઈએ. એમાં ધાર્મિક ને એ બધી વાત છે ઠીક છે, પણ આખો દિવસ એને ટાઈમ પાસ કરવા માટે છે યુટ્યુબ ને આ ને બધું જોયા કરે. કેમ કે પ્રેગ્નન્સી અવસ્થાની અંદર બાળકને માતા છે એ મોબાઈલ ને મોબાઈલ ઉપર વધારે વ્યસ્ત હોય તો એ બધી બાળક ઉપર હશે, એટલે જન્મથી જ બાળકને મોબાઈલનું ધ્યાન પડી ગયું છે. એટલે આ મોબાઈલ છે એ સગર્ભા માતા માટે હાનિકારક છે અને બાળક માટે પણ હાનિકારક છે.
આના માટે મા બાપે જ પોતે ઘરમાં એક તો પોતાને જે ભલે આજરોજ મોબાઈલ એક જીવન જરૂરિયાતની વસ્તુ બની ગઈ છે, પણ જીવન જરૂરિયાતની જે અને ઓફિસની તમારી જે રૂટીન કામગીરી છે, ઘરમાં આવો ત્યારે બધું એક કોર મૂકી અને તમારા બાળકો સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. તમા આજની રોજિંદી આવી આપણી લાઈફમાં આપણે એટલા વ્યસ્ત રહીએ છીએ કે ઘરમાં પણ આપણે આપણું ઓફિસનું કામ કે બિઝનેસનું કામ સતત ચાલુ જ રાખીએ છીએ. તો એક બાળકો માટે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી અમુક એવો સમય ફાળવો કે આપણે આપણો મોબાઈલ જ બંધ કરી દઈએ, જેથી કરીને બાળકો સાથે સમય વિતાવીએ, એમની સાથે એમની ભાષામાં વાતો કરીએ અને જૂની જૂની જે વાતો જે વિસરાતી જાય છે, જે જૂની રમતો આપણે આ મા બાપ તરીકે આપણે રમ્યા છીએ પણ આજના બાળકોને રમતોનું ખબર જ નથી, તો એમની સાથે રમતો કેવી રીતે રમવી એ બધું જો મા બાપ ધ્યાન આપશે ને તો બાળકો આપમેળે મોબાઈલના વ્યસનમાંથી છૂટી શકશે. એમનું ફ્રેન્ડ સર્કલ કેવું છે અને રોજબરોજ માતા પિતા જ બાળક જ્યારે સ્કૂલેથી ગયા આવે અથવા તો મિત્ર સર્કલ પાસેથી ફરીને જ્યારે ઘરે આવે તો એમને એમની સાથે શું કર્યું, ક્યાં ગયો તો, શેના માટે ગયો, તે બધી જ ચર્ચાઓ મા બાપે એમની સાથે વાતો કરવાની જરૂર છે. જ્યાં સુધી મા બાપ પોતાના બાળકો સાથે વાતો નહીં કરે ને ત્યાં સુધી બાળકો પોતાના મનની વાત કે આ તે વાત છે ને જે કોઈને કહેશે જ નહીં. એટલે ઘણી વખત બાળકો ડરના માર્યા પણ પોતે પહેલી વખત વ્યસન કર્યું છે તો ડરના મારે પણ નહીં કે. તો આવા સમયે બાળકને ડરની નહીં પણ હશે તારાથી ભૂલ થઈ ગઈ, તે કરેલું છે એનો કોઈ પ્રશ્ન નથી, પણ એનાથી શું નુકસાન થાય છે મા બાપ એને જાતે સમજાવશે. અને હંમેશા દરેક વાત પેલા મા બાપને શેર કરે ને એવો જો એક મિત્રતા ભાવ માતા પિતા બાળકો સાથે રાખશે ને તો આમાંથી પણ આપણે છૂટી શકશું.